આજરોજ મુસ્લિમ સમાજના જે પવિત્ર તહેવાર છે જેમાં રમઝાન માસના પવિત્ર સમગ્ર દિવસો બાદ આજે રમઝાન ઈદની ઉજવણી થઈ રહી છે આજ સવારે આપ જોઈ શકો છો કે મસ્જિદમાં લોકો નમાજ પડી અને પોતાનું તહેવારનું ઉજવણી કરી રહ્યા છે આ સાથે સાથે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવ્યો છે પોલીસ દ્વારા જે તમામ પોઈન્ટ્સ ઉપર પેટ્રોલિંગ પોઈન્ટ્સ આ ઉપરાંત ડ્રોન દ્વારા સર્વેલન્સ પણ કરવામાં આવી રહેલ છે અને સમગ્ર વિસ્તારમાં કોમી એકલા સાથે આજની ઉજવણી થઈ રહી છે કે જેના માટે હું તમામ લોકોને શુભકામનાઓ પાઠવું છું આજના ઈદના પવિત્ર દિવસે પણ તમામને શુભકામનાઓ પાઠવું છું અને જે માહોલ છે શાંતિમય માહોલ એ બની રહે અને લોકો એકબીજાના તહેવારોમાં એકબીજાને મદદ કરે સહકાર આપે એ પ્રમાણેની અપીલ સાથે તમામને શુભકામનાઓ પાઠવું છું આપ જોઈ શકો છો કે પોલીસ બંદોબસ્ત યોગ્ય ગોઠવવામાં આવ્યો છે આ ઉપરાંત અમે ટ્રાફિકના પોઈન્ટ્સ પણ ગોઠવવા ગોઠવેલ છે કે જેથી લોકોને આવાગમનમાં કોઈ તકલીફ ન પડે કોઈ અડચણ ન પડે અમે તમામ સમાજના લોકો સાથે સંપર્કમાં છીએ શાંતિ સમિતિની બેઠકો પણ થઈ ગઈ છે સમાન તમામ સમાજના લોકોએ પણ સહકાર આપી અને તમામ તહેવારો આ આજનો જે ઈદનો તહેવાર છે પવિત્ર તહેવાર આ ઉપરાંત આ આગામી રામનવમી તહેવાર જે ભગવાન રામનો જન્મનો તહેવાર છે એ એ તમામ તહેવારો શાંતિમય કોમી એકલાસ વચ્ચે ઉજવાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે મારું નામ કેસરલી પીઠદાદા લિંબાયત શાંતિ સમિતિ સભ્ય આજે ઈદના મોકા પર અહીંયા લિંબાયાતમાં તમામ મસ્જિદોમાં બે અને ત્રણ નમાઝો અદા કરી ઈદની નમાઝ પૂરી કરવામાં આવી છે આ મોકા ઉપર હું તમામ દેશવાસીઓને ઈદની શુભકામના પાઠવું છું અને તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને સાથે મળીને બધા ઈદનો તહેવાર ઉજવે એવી હું શુભ ઉલ ફિત્ર અહીંયા લિંબાયત ખાતે મનાવવામાં આવી અને તમામ મસ્જિદોમાં સંપૂર્ણ શાંતિપણે નમાજ અદા થઈ છે અને લોકોમાં ભાઈચારો છે તો હું અમારા જે વિસ્તારના લોકો છે એમને હિન્દુ મુસ્લિમ સૌને મારા તરફથી ઈદુલ ફિત્રની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને